આ તરફ વડોદરામાં આર્મી સ્કૂલમાં મહાકાય મગર દેખાયો. ઇ.એમ.ઈ સ્કૂલમાં 10 ફૂટના મગરે દેખા દીધી. વન વિભાગની ટીમે આ મગરનું રેસ્ક્યુ કર્યું છે. એક સપ્તાહમાં 40થી વધુ મગરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આર્મી સ્કૂલમાં મહાકાય મગર પહોંચી ગયો હતો. ઇ.એમ.ઈ સ્કૂલમાં 10 ફૂટના મગરે દેખા દીધી. આમ તો હાલના સમયે વડોદરામાં જે મહીસાગરનું પાણી અલગ અલગ, વિશ્વામિત્રીનું પાણી જે છે તે અલગ અલગ વિસ્તારોમાં ફરી વળ્યું, તેને પગલે આ મગરો રહેણાંક વિસ્તારમાં દેખા દઈ રહ્યા છે. ત્યારે હવે આર્મી સ્કૂલમાં પણ આ મહાકાય મગર પહોંચ્યો હતો. વન વિભાગની ટીમે આ મગરનું રેસ્ક્યુ કર્યું છે. એક સપ્તાહમાં 40થી વધુ મગરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આર્મી સ્કૂલમાં મહાકાય મગર પહોંચી ગયો હતો. ઇ.એમ.ઈ સ્કૂલમાં 10 ફૂટના મગરે દેખા દીધી. આમ તો હાલના સમયે વડોદરામાં જે મહીસાગરનું પાણી અલગ અલગ, વિશ્વામિત્રીનું પાણી જે છે તે અલગ અલગ વિસ્તારોમાં ફરી વળ્યું, તેને પગલે આ મગરો રહેણાંક વિસ્તારમાં દેખા દઈ રહ્યા છે. ત્યારે હવે આર્મી સ્કૂલમાં પણ આ મહાકાય મગર પહોંચ્યો હતો.